Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. કેમ છો બધા? તો સવાર સવારના જો પોણા દસ થઈ ગયા છે અને ટોલીનું શું છે ભાઈ? આ
સાડા
કેટલા?
સાડા પાંચસો એના.
સાડા પાંચસો. તો જો અહીંથી બુધવારી બજાર ચાલુ થઈ ગઈ અને આજે બુધવારી બજારનું ટ્રાફિક જો અહીંયા બધા જૂના ઓલા વે- તો આ બાજુ પણ જો આપણે આવી ગયા ઠેલા બેલા આ બધું અહીંયા જો સીવેલા બધા ઠેલા. અને તો જો સોના, આ સોના ચાર છે પેચ નું કાપડ બધું, આ સો પચાસ નું ટોટલી વસ્તુ દોઢસો ની જોડી. માપ મોટું છે નો. તો આપણે જો અહીંયા ઓલા બુધવારે રોપા લેવા આવ્યા હતા, પણ એ ભાઈ વયા ગયા હતા દોવા માટે, તો કઈ મેળ નહોતો ખાધો. તો આજે પાછા અમે જો આપણે રોપા લેવા આવ્યા તો એ ભાઈએ જો અમને આ વેલો છે આખો ગલકાનો, તો ગલકા ઉતારી દીધા. એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. કેમ છો બધા? તો સવાર સવારના જો પોણા દસ થઈ ગયા છે અને આજે વાતાવરણ હમણાં તો વરસાદ વયો ગયો છે, પણ કાલે ક્યાં હતો એમ કહેતા હતા તમે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાપર હતો રાતે.
રાતે ત્યાં વરસાદ અહીંયા ઝાપટું આવ્યું હતું મોટા મોટા છાંટે, પણ જેવું તેવું આવીને તરત બંધ થઈ ગયું. ઈ તમે ફોન કર્યો ને પછી એમ તો અડધી કલાક પછી હો, દસ હવા દસે વરું.
ત્યાં સારું હતું.
એટલે મોટા મોટા છાંટે ઘડીક અવાજ આવ્યો ને એવો આવ્યો, પણ તરત બંધ થઈ ગયો, બહુ આવ્યો નહીં કાંઈ. એટલે નવરાત્રીમાં આવશે ખરો હજી વરસાદ, હવે જોઈ. અને આજ જો બુધવારની રજા છે એટલે કેવો જલસા, રજા હોય એટલે કેવી જલસા હોય.
અહીંયા પાણી ખાડા ભરાઈ ગયો.
હા, ન્યા હારો હશે, અહીંયા તો નહોતો, અહીંયા તો ખાલી કોક કોક છાંટા આવીને વયા ગયા. અહીંયા જો પિક્ચર ચાલુ છે. કયું પિક્ચર હાલે છે? આપણે મયરમાં મંદડું કેદી જવા જવું છે? નોરતા પેલા હો, નોરતા પછી ચાલુ થાય પછી નો ટાઈમ આવે કઈ, પછી તો રાતે નો મેળ આવે ને દિવસે નો મેળ આવે.
જોઈ
પેલા જોઈ આવી ને. અને જો દસ થઈ ગયા છે, પોણા દસ, અને હવે જવું છે બજારમાં, તો થોડી ઘણું વસ્તુ લેવાનું છે ઘરનું, તો લઈ આવી. અને અહીંયા રસોઈ પણ જો આપણે રેડી કરી નાખી છે તો વેલા વેલા. અહીંયા જો બનાવી છે મિક્સ દાળ, મિક્સ દાળ બનાવી છે. અહીંયા ભાત રેડી કરી નાખ્યા છે. અને અહીંયા આજે અગિયારસ છે, અગિયારસ છે ને એટલે મમ્મીએ સાબુદાણા પલાળ્યા છે. હવે એને જે રીતનું ખાવું છે એ બનાવશે. ને અહીંયા જો ઘરની વાડીના ટિંડોરાનો સંભારો બને છે, તો સંભારો થઈ જાય ને ચડી જાય ને પછી અમે બજારમાં જઈએ. થોડી ઘણી માતાજીની વસ્તુ બધી લેવાની છે, કેમ કે હવે ગામડે થાપન કરવાનું છે, એટલે મમ્મી લોકો શનિવારે જવાના છે, તો એની હાટું બધું લેવા જવાનું છે. ઘર હાટું તે ન્યા હાટું તે ધૂપ ને બધું. તો આજે રજા છે તો જઈ આવી ગામમાં અત્યારમાં. અને આરાધ્યાના દાંડિયા લેવાના છે, ઓલા ફરે ને એવા. આજ સવારમાં કઈ ગઈ છે, તમે ક્યારે જવાના? મેં કીધું અમે જાવું એટલે લઈ આવશું, એટલે અત્યારમાં એવું બધું લઈ આવવી. તો ચાલો. અને બુધવારી વાળા જો આજ તો બુધવારી ભરાણી છે ને, બધા બુધવારી વાળા સવારમાં વેલા વૈયા ગયા બુધવારીમાં વસ્તુ લેવા, સામે વાળા ને બધા.
ચણિયા ચોળીને પાસ લીધા હોય, રમવા જવું હોય એટલે મટીરિયલ લેવા ગયા. એટલે ક્યારના નવ વાગ્યાના. એટલે બુધવારે આજે અમારે બહુ મોટી ભરાઈ રાજકોટમાં, તો મટીરિયલ એટલું અત્યારે મળશે ને, અત્યારે નવરાત્રી ચાલુ થાય ને એટલે હમણાં ત્રણ ચાર બુધવાર થાય એક ધારું મળતું હોય, એટલે બધા જો બુધવારીમાંથી લઈ લઈને આવે અને પછી અહીં સીવવા નાખી જાય. અમારે ઘરે સિલાઈ કામ કરી મમ્મીની, એટલે અહીં બધું કટકા કાપડ ને બધું લઈને આવે મટીરિયલ ને બધું, ને અહીંયા જેવું બનાવવું હોય ને એવું અહીં નાખી જાય. અમે તો જો બુધવારીમાં જવાનો કાંઈ અમારો ટાઈમ ન હોય, અમે કાંઈ જાતા નથી, એટલે ત્યાં રખડવું પડે ને ગોતવું પડે એવું બધું થાય. મળે બધું બહુ સારું, પેચ ને બેચ ને બધું કાપડ ભરેલા ને બધું સરસ મળે, પણ રખડવું પડે ને ગોતવું પડે. તો ચાલો મળીએ આગળ કન્ટિન્યુ કરી બસ. તો જો અહીંથી બુધવારી બજાર ચાલુ થઈ ગઈ અને આજે બુધવારી બજારનું ટ્રાફિક જો અહીંયા બધા જૂના ઓલા વેચાય છે બધું, અને આમ અંદર ભરાય ને ત્યાં બધે મટીરિયલ ને બધું મળતું હોય, કાપડ ને મટીરિયલ ને બધું જૂનું ઓલા પગ લૂસણિયા ને ખોળું ને બધું બહારનું ઇમ્પોર્ટેડ આવતું હોય ને એ વસ્તુ. ચણિયા ચોળી અહીંયા ઢગલા આમ જો પચાસ પચાસ રૂપિયામાં ચણિયા ચોળી હો. <laughs> અને ટ્રાફિક અત્યારમાં સવાર સવારમાં જો ભરાઈ ગઈ છે વેલી, એટલે અત્યારમાં જો ચોલી બધા ભરેલા ચોલી બધા. હા બે હવે આ છેલ્લો નો આલા છેલ્લો નહીં પણ હજી તો નોરતામાં બુધવાર તો આવશે જ ચાલુમાં, એટલે હમણાં ટ્રાફિક રહેવાનું જ છે બુધવારીમાં. બધા ચોલી ને ચણિયા ચોળી મટીરિયલ હાટું બહુ આવતા હોય બધા, ટોટલી વસ્તુ મળી જાય તમને અહીંયા. હજી બધા અમુક અમુક તો જો આવે છે ને ખોલે છે, અમુક અમુક આવે ને ખોલે છે, નથી ઓલા બાપા એવા હો જો નથી આવતા જ નથી.
ઉભો રહી ગયો.
અહીંયા દુપટ્ટા ને ચણિયા ચોળી ના, અહીંયા જો બુધવારીના દુપટ્ટા. આ દુપટ્ટાનું શું છે? એટલે હાથી વાળો છે ઈ સાડી ત્રણસો. અહીંયા જો ચોલી મસ્ત મસ્ત દુપટ્ટા જ છે બધાય.
એટલા તો પડ્યા છે, દસ પંદર પીસ તો પડ્યા, દસ પંદર પીસ પડ્યા.
રૂપા આ આછો પિંક છે, ઘાટો પિંક રાણી. આ છે અમારી બુધવારીની બજાર. જો આગળ જેમ જશો ને એમ બધું મટીરિયલ ને એવું બધું મળશે, પણ આપણે કાંઈ લેવાનું હોય ને એટલે આપણે આગળ કાંઈ જાતા નથી. હું તમને બતાવવા માટે જ આવીશું અહીંયા. અહીંયા બધા બ્લાઉઝ પીસ નો ખજાનો, મીટેશમ.
તો નીકળી જાય.
ખરે.
એ ભાઈ કઈ વ્યાજ જાય છે.
રાજકોટની ગુજરી બજાર જોઈ શકો છો તમે. જો ચોલી બહુ મસ્ત મસ્ત બધે છે અને આ બધું જૂની વસ્તુ બધી છે. અહીંયા જો ભરેલી કોટીયું, જો અહીંયા આગળ બધે ભરેલી કોટી ચોલી બધું બહુ મસ્ત મળે બધું અહીંયા. ચોલી નું શું છે ભાઈ આ?
સાડા
કેટલા?
સાડા પાંચસો એના.
સાડા પાંચસો.
આની કોર આવતો, આની કોર જો, અલગ અલગ ભાવ છે દીદી. બસો ઇંચ ચાલુ થાય.
તો આ બાજુ પણ જો આપણે આવી ગયા ઠેલા બેલા બધું અહીંયા જો સીવેલા બધા ઠેલા. અને અહીંથી બધી મટીરિયલની વસ્તુ ચાલુ થઈ ગઈ છે. ઇમિટેશન બધું અત્યારે છે ને નવરાત્રી છે એટલે ઇમિટેશન નો માલ વધારે, ચપ્પલ બપ્પલ સહિત બધું જો આઈટમ બધી ઇમિટેશન જો બધું દોઢસો દોઢસો ની જોડી. ઈ કેટલા વાળા છે કાકા? તો જો સોના, આ સોના ચાર છે પેચ નું કાપડ બધું, આ સો પચાસ નું એક. આ કેટલા ની છે? ઓલાઈ કા વર્ક વાળા મસ્ત બધા. ટોટલી વસ્તુ દોઢસો ની જોડી. માપ મોટું છે, ન થાય છોકરીઓ. અહીંયા પ્લાસ્ટિક બધી વેરાયટી. ઓહો જોઈ લ્યો અહીંયા તારે ચોલીના કાપડ ને બધું અહીંયા જ છે. અહીંયા એમ છે બાકી કાપડ બધું જો. શું છે એક પેચ નું? તો આપણે જો અહીંયા ઓલા બુધવારે રોપા લેવા આવ્યા હતા, પણ એ ભાઈ વયા ગયા હતા દોવા માટે, તો કઈ મેળ નહોતો ખાધો. તો આજે પાછા અમે આવી ગયા છીએ રીંગણીના રોપા લેવા માટે. અને આપણી તબિયત થોડીક બગડી ગઈ છે તો જો હલાતું પણ નથી, માંડ માંડ ગાડીમાં બેઠીને આવીશું. અને જો અહીંયા ફૂલ ઝાડના રોપા છે આ બધા મસ્ત ગુલાબ ને બધું જો ગુલાબી ગુલાબ છે, વ્હાઈટ ગુલાબ છે, ટમેટા ઓરેન્જ ટમેટા કલર છે, યલો કલર છે, બધા મસ્ત મસ્ત ગુલાબ છે, રેડ ને. અને અહીંયા રીંગણીના અને બધા રોપા લેવા આવ્યા, ફ્રૂટના ને બધા અહીંયા મળે છે, વેજીટેબલ ફ્રૂટ. લીધો રીંગણીનો?
બે રીંગણા લીધા ને હવે મરચી બે.
ગુવારનો લેવાનું કહેતા હતા ને મમ્મી?
ના ના, ગુવાનો ગુવારનો રોપ ન આવે.
ઠીક, રોપ નો આવે. બે રીંગણીના ને બે મરચીના.
તો અહીંયા જો બધું મસ્ત રોપાનું કામકાજ છે બધું. નાળિયેરીના છે ઓલા, એ નાળિયેરીના છે જો,
હા, એ નાળિયેરી પામ હશે ને કે નાળિયેરી? નાળિયેરી આંબાના હે, આંબાના આ બાજુ એટલે મોટા રે આંબાના.
નાળિયેરી છે. હમ આ બધા આંબાના છે.
કેસર છે, બીજા હાફૂસ છે, ઓલા લંગડા છે,
હાફૂસ, કેસર, લંગડો,
આમાં જો હાફૂસ, કેસર, લંગડો બધાય આંબાના આંબાના રોપા છે આ બધાય આંબાના. તો અમે જો અહીંયા લેવા આવ્યા છીએ રીંગણીના ને બધાય આ રીતે રોપા મળે અહીંયા.
આ અંજીર,
અંજીર છે જો.
આ ઈ મને હમણાં લાગ્યું જ ખરું, મેં આ શું હું પૂછવાની હતી, આ શું છે?
અંજીર,
આ જો આ આવ્યું છે અંજીરનો છે ને. હમ આ બાર ફરતી વેલ છે ઈ હું કારે અલાની છે, ઘીસોડાની, ગલકાની છે.
આમળા છે, આમળા છે, ઓલા સંતરા છે,
જા આંબળા
આ આમળા છે અને આ સંતરા છે.
સંતરા છે આમાં.
હા, એમાં સંતરા ફૂલ બેહી ગયા છે.
ફૂલ બેસી
હા, એવો કાડો,
આ એવો કાઢો.
આવો કાઢો, આવો કાઢો.
આવો કાડો, આવો કાડો. હા બરાબર, ઓલો આવે છે ને આવો કાડો.
વિદેશી બધા ફ્રૂટ હમણાં આવી ગયા છે ને, આવો કાઢો
હા, એટલે
આ મોસંબી
ઈ મોસંબીનું છે.
મોસંબી.
હમ
તો મિત્રો જો આપણે અહીંયા કોઠારિયામાં આપણે રિંગ રોડની ચોકડી આવી જાવ, વેજીટેબલ બધા રોપા મળી જાય, ફ્રૂટના શાકભાજી બધા મળી જાય એમ છે, જોરદાર છે.
હમ ફ્રૂટ ને શાકભાજી ના બધાય. હમ
જો અમે અત્યારે મરચી રીંગણી બે લીધી છે,
હા, ઘરે રોપવા હાટું, વાવવા હાટું.
ઘરનું બનાવીને ઓર્ગેનિક જેટલું થાય એટલું, ભલે ઓછું થાય પણ ઘરનું.
ઓછું થાય
હા, સારું થાય ને એમ, દવા વગરનું નુકસાન ન કરે. હા, ચાલો તો નીકળી અહીંથી. હા, આ વેલા છે ને ગલકાના છે. હા, જો હા મેરી ગલકા છે. હા,
અંદર એક કાકડીનો છે,
કાકડીનો છે,
એમાં કાકડી આવડી આવડી આવેલી છે
આવેલી છે. હમ
તો વચ્ચે
આ ઓલા પણ વચ્ચે ઓલો છે ઈ.
હા, એ
હા હા બરાબર. જો આપણે રોપા લેવા આવ્યા તો એ ભાઈએ જો અમને આ વેલો છે આખો ગલકાનો, તો ગલકા ઉતારી દીધા જો તાજે તાજા ઓર્ગેનિક હો.
અને આ ઓર્ગેનિક હો, કોઈ પણ દવા વગરના.
હા, દવા વગરના, હાવ
ગમે એવું થાય પણ દવા નહીં છાંટવાની, દવા નહીં છાંટવાની.
દવા નહીં છાંટવાની, ગમે એમ થાય તોય. હમ
બરાબર, આપણે આપણા માટે જ વાવ્યું છે.
હા
તો મિત્રો એકવાર બજરંગ નર્સરીની મુલાકાત લેજો, ભલે ઓછું થાય ઘરનું પણ ઘર પૂરતું ઓર્ગેનિક તો થાય. મતલબ એ છે દવા વાળું બહારનું ખાવું અને હેંદ્રા હેરાન થવું અત્યારે એના કરતા,
હા હા અત્યારે
ખાસ
હા એના કરતા આપણે ઓર્ગેનિક તો ઘરનું તો ખરું એમ.
એટલે જો હમ અમે ધાબા ઉપર બધું વાવ્યું છે એટલે આ રોપા લેવા આવ્યા છીએ ને આ ગલકા જો આપણને દવા વગરના ઉતારી દીધા છે.
પાછળ હજી મોટી નર્સરી બનાવી એ પાછળ ઓલું રહ્યું ને
હજી ચાલુ જ છે ને કામ.
હા હા
એની પાછળ બનાવે છે અત્યારે. હમણાં એ થોડાક દીમાં ડૂમનું કામ ચાલુ છે.
બરાબર.
આજ તો જો બુધવાર હતો એટલે વાગી ગયા હવે સાડા દસ. ભાગદોડમાં ને ભાગદોડમાં જ આખો દિવસ રોપા લેવા ગયા ને એવું બધું કર્યું. તમને રોપા ને બધું બતાવ્યું. ત્યાં આરોગ્ય ફ્રૂટ ને બધું હતું હોય ને. ઘીસડા અમને ગલકા દીધા ઈ ભાઈએ.
એમ નહીં હે.
ઈ ભાઈ અમને ત્યાંથી છે ને ઉતારીને ગલકા આપ્યા, એવું બધું દીધું શાક ઓર્ગેનિક, પાછું દવા વગરનું.
મમ્મી, તો છોડ નો લઈ લેવાય.
તો અમે જો ઉપર રીંગણા વાવી દીધા, દવા છાંટી દીધી, જો ઓલું આવ્યું તું એને.
મમ્મી, તો એટા ફળનો છોડ નો લઈ લેવાય.
હમ ના, ન લઈ લેવાય. ફૂલનો છોડ લઈને શું કરવો છે કે ફૂલનો છોડ ન લઈ લેવાય.
ફળ ફળ ફૂલ નહીં.
આ બધા નાવાનું ઉતાવળ ને જો નાઈ નાઈ બહાર નીકળે.
ફૂલ નહીં, ફળ.
ચાલો તો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. અને બુધવારીમાં પણ આજ સવારે આટો મારી લીધો, ત્યાં પણ બધું બહુ અમારા રાજકોટની બુધવારીમાં મસ્ત હોય. તો ચાલો, નવરાત્રી આવે છે એટલે અત્યારે બુધવારીમાં બધી નવરાત્રીની જ ખરીદી હતી. તો ચાલો, આ સાથે આજના બ્લોગને એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.